પોરબંદર મહાનગરપાલિકામાં હાલ વહીવટદાર નું શાસન છે ત્યારે લોકો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે જેથી જિલ્લા યુવા ભાજપના પૂર્વ પ્રમુખ અજય બાકોદરા રેણાકના દાખલા બાબતે લોકોને પડી રહેલી મુશ્કેલી અંગે રજૂઆત કરી છે જેમાં જણાવ્યું છે કે હાલ આંગણવાડી ભરતીના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે મડપ્પામાં રેણાકના દાખલા કાઢી આપે છે પરંતુ અન્ય સામાન્ય નાગરિકોને કાઢી આપવામાં આવતા નથી અને અરજદારોને દિવસો સુધી ધક્કા ખાવા પડે છે કર્મચારીઓને પૂછતા એવું જણાવે છે કે ડેપ્યુટી કમિશનર હર્ષ પટેલની સૂચનાથી હાલ આંગણવાડીને લગતા દાખલા કાઢી આપવામાં આવે છે પરંતુ અન્ય લોકોનું શું તે લોકોને પણ દાખલો મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ તેઓએ જૂનાગઢ મનપામાં તપાસ કરતા એવું જાણવા મળ્યું કે મનપામાં વહીવટી શાસન હોય તો હાઉસ ટેક્સ વિભાગને રેનાટનો દાખલો કાઢી આપવાની સત્તા છે ત્યારે પોરબંદરમાં મનપાના અધિકારીઓની આળસ અને જ્ઞાનના અભાવે લોકોને ધરમના ધક્કા થાય છે આથી વહેલી તકે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ છેલ્લા ઘણા દિવસોથી વિસ્તારના લોકોની રજૂઆત આવી રહી છે કે ભાઈ રહેણાંકનો દાખલો લેવા જઈએ છે ત્યારે મહાનગરપાલિકાથી દાખલો આપવામાં આવતો નથી એટલે મેં આજે નગરપાલિકા મહાનગરપાલિકા ઓફિસમાં ત્રિવેદીભાઈ ટેલિફોનિક રજૂઆત કરી આ લોકોને તમે બિચારા ગરીબ માણસો છે રોજ નું કરનારા માણસો છે અને દરરોજ દરરોજના ના ધક્કા ખાય તો એમને રહેણાંકનો દાખલા આપો તો એમણે મને એવું કીધું કે અમે આંગણવાડી પૂરતા જ રહેણાંકના દાખલા આપીએ છીએ અને એ સિવાયના નથી આપતા એટલે મેં કીધું કે ભાઈ આંગણવાડી પૂરતા જ શું માણસના રહેણાંક હોય છે વોર્ડમાં આંગણવાડી સિવાય પણ માણસોને ઘણી જગ્યાએ રહેણાંકના દાખલાની જરૂર પડતી હોય છે રોજબરોજની જિંદગીમાં તો એ દાખલો આપો તો મને કે પટેલ સાહેબ છે એટલે મેં ડીવાયસી હર્ષ પટેલને ડેપ્યુટી કમિશનરને કીધું કે ભાઈ આ રીતના તો મને એમને એવું કીધું કે અમે હાલ આંગણવાડી પૂરતા જ દાખલા આપીએ એટલે મેં કીધું ભાઈ આંગણવાડી પૂરતા જ આપવા તો આંગણવાડીના માણસો જેને ભરતી થાય છે એટલા માણસો જ વોર્ડમાં રહેતા નથી હોતા અન્ય લોકો પણ વોર્ડમાં રહેતા હોય છે જેને દાખલાઓની જરૂરત પડતી હોય છે એમને કીધું અમે ન આપી શકીએ એટલે મેં કીધું કે સાહેબ આવું કહે છે તો મને કે અમારી સત્તા નથી આ બાદ મેં જુનાગઢ મહાનગરપાલિકામાં ફોન કરી અને તપાસ કરી તો જ્યારે કોઈ વહીવટદારનું શાસન હોય ત્યારે ઘર વેરા એટલે કે હાઉસ ટેક્સ વિભાગ રહેણાંકનો દાખલો આપી શકે છે તો શા માટે થઈને આજે જ મારા વિસ્તારમાં એક ગરીબ બેન છે કે જે રોજે બસો દોઢસો બસો રૂપિયા રોજના દાડામાં કામે જાય છે એને ત્રીજો ધક્કો થયો આજે તો ત્રણ રોજ પાડે આવવાના વીસ પચીસ રૂપિયા રીક્ષા ભાળાના નાખે અને છતાં દાખલો ન મળે તો આવું તો શા માટે કારણ કે આપણે અધિકારીઓ કે બધા અધિકારીઓ તમામ લોકો લોકો માટે જ છીએ અને ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે પહેલે દેશ ફિર દલ ઓ ફીર સ્વયં એટલે પેલા લોકો તો લોકોને આવી મુશ્કેલી ન પડે આના માટે થઈ અને મેં રજૂઆત કરી છે જો આનો રુચિતો નહીં થાય તો ઉચ્ચ સ્તરે પણ આની રજૂઆત કરવામાં આવશે અને લોકોને આ દાખલા આપવાને આ લોકો પાસે સત્તા છે જો સત્તા ન હોય તો જાહેર કરે કે ભાઈ ક્યાંથી નીકળશે બાકી જો એક જગ્યાએ વહીવટદારના શાસનમાં ઘર વેરા એટલે કે આવશે વિભાગમાં દાખલા નીકળતા હોય તો બધે આ સિસ્ટમ હોવી જોઈએ અને આવી રીતના બીજા ઘણા પ્રશ્નો છે જેની રજૂઆત કરી છે હું હું એવું ઈચ્છું છું કે જલ્દીથી જલ્દી એ લોકો એનું નિરાકરણ કરે કારણ કે વરસાદના જે પાણી ભરાયે છે એ પછી ખૂબ ખરાબ પોઝિશન છે તો ન કરે તો આના માટે ઉચ્ચતરીય પગલાં લેવા માટેની પણ મારી ઈચ્છા છે તૈયારી છે મનમાની કરતા હું તો એવું સમજુ છું કે ક્યાંક ને ક્યાંક જે જ્ઞાન હોવું જોઈએ એનો અભાવ કહી શકાય કારણ કે આમ તાત્કાલિક કહી દે ત્રિવેદી ભાઈ કે અમને સાહેબ ખાલી આંગણવાડી પૂરું તમે સમજી શકો છો કે આજ ખાલી એક વસ્તુ માટે એક જરૂરિયાત નહીં કહી શકે ઘણા એમ કે છે કે ભાઈ ધારાસભ્યને ત્યાંથી તો કેટલા લોકો ત્યાં જાય અને દાખલા કરવા ધારાસભ્યોના એક જ કામ નથી હોતું ઘરે એના દાખલા આપે આ કોર્પોરેટર અને કાઉન્સિલર રહેણાંકના દાખલા આપતા પણ હાલમાં કોઈ પણ કોર્પોરેટર કે કાઉન્સિલર સત્તામાં ન હોય તો વહીવટ તંત્ર આનું આયોજન કરી અને લોકોને મુશ્કેલી ન પડે આ તો લોકો માટે જ છે